કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધા કૃષ્ણ કી જય, દ્વારિકાધીશ કી જય. બધા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. વિશ્વંભર ઉદર સૌના ભરે, ખલકની ચિંતા કરે. વિશ્વંભર સૌના ઉદર ભરે. વખત આવે વાલો મારો સૌને ભૂખ વખત આપે વાલો સૌને ભૂખના દુઃખ હરે. કીટકથી કુંજર સુધી સૌ એની નજરે. વિશ્વંભર ઉદર સૌના ભરે. પશુ પંખી પ્રાણીને પોષે, કંઈક જીવ જળમાં તરે. સૌનું ભરણ પોષણ કરીને ઠાકર દિલ એનું ઠારે. વિશ્વંભર ઉદર સૌના ભરે. જન્મ સાથે જગદીશ્વર દૂધડા તૈયાર કરે. કેવી રીતે દૂધ બન્યું, અંતર એમાં ઉચરે. વિશ્વંભર ઉદર સૌના ભરે. જેને જોઈએ એવું ભોજન દયાળુ તૈયાર કરીને રાખે. વનમાં ફરતા વનરાજ માટે, હરણા વનમાં ચરે. વિશ્વંભર ઉદર સૌના ભરે. ભૂખ્યા ઉઠાડે ભૂદરો, ભૂખ હોય એને ઉદરે. ગમે ત્યાંથી ગોતે ગોવિંદો, આખરે સૌને આપે. વિશ્વંભર ઉદર સૌના ભરે. નાનુ ભરાડ કહે નારાયણ, અસુરોને પણ આપે. સમદ્રષ્ટિવાળો શામળિયો મારો, સૌના ભેળો વળે. વિશ્વંભર ઉદર સૌના ભરે. ખલક્યા ખાની ચિંતા કરે. વિશ્વંભર ઉદર સૌના ભરે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.